તળાજા તાલુકાના બોરડા ગામે સબસેન્ટર ખાતે આજે ગામ પંચાયતના મહીલા સરપંચ કુંદનબેન ભમ્મર, કેન્દ્રવર્તી શાળાના આચાર્ય દિનેશભાઈ બારૈયા, બોરડા આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર, ડોક્ટર ટીમ, સરકારી કર્મચારીઓ, નર્સ, મહિલા ડોક્ટર સહિત ટીમની ઉપસ્થિતમાં આજે ટીબીના પેશન્ટ અને પ્રેગ્નન્સીવાળા મહિલા સહિત વિવિધ પેશન્ટોને સરકારી સહાય કીટ વિતરણ કરાયું હતું. તેમજ ડોક્ટર સ્ટાફ દ્વારા મહિલાઓને વિવિધ માર્ગદર્શન, સૂચન, સલાહ આપેલ અને વિવિધ કીટ વિતરણ કરાયું હતું. મહિલા સરપંચ કુંદનબેન જણાવેલ કે સરકારી સહાય આવે છે તે માટે શાળા અને આરોગ્ય કેન્દ્ર, ગામ પંચાયત સહિત વિભાગનો સંપર્ક કરી વિવિધ લાભો લેવા જણાવેલ. સમગ્ર સ્ટાફે આવેલ મહેમાનોનો આભાર વ્યક્ત કરેલ. રિપોર્ટ અલ્પેશ ચૌહાણ, બોરડા.
આટલું જ હતું, પણ આ
તમારી કરતા વધારે હતું.
ઓલી થાળી લઈને મને કહો તો
જે આપી રોજ સવારે કઠોળ પલાળી શકો, બાફી શકો, તમને જેમ ફાવે એમ વ્યવસ્થિત છે. દર મહિને દવા એકે ટાઈમ ચૂકવાની નથી, બરોબર? તમને અહીંયાથી પ્રોવાઈડ કરે છે કે દવા ખૂટે એટલે તમારે, અને એવું હોય તો આમાંથી, બરોબર?
શિયાળો છે એટલે કઠોળ
હા, થોડી તકલીફ રહેશે.
જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે સબ સેન્ટરમાં બેન શ્રી ડૉક્ટર બેન તથા રાધિકાબેન એ બંને અને સાહેબ એ લોકોએ મળીને જે બધાએ સરકારી સહાય જે આવે છે એના થ્રુ જે ટીબી પેશન્ટ છે કે બીજા અમુક પ્રેગ્નન્સીવાળા પેશન્ટ છે એ લોકો માટે જે કીટનું ઉપરથી જે સહાય આવી છે તો એનું વિતરણ કર્યું છે અને ગામના બધાએ, બીજા ઘણા બધા હતા, એણે આ સહાય લીધી છે અને હજી સરકાર આવી સહાય કરે છે. તો બધાને એવી નમ્ર વિનંતી કે કોઈ બી સહાય આવે સરકારી તો તમે બધા એમાં ભાગ લ્યો અને સરકાર આપણને આપવા માટે તૈયાર છે તો તમે લોકો ખુદ એ બધું સ્વીકારો અને માહિતી લ્યો. બેન પાસે જાઓ કે આ બેન પાસે જાઓ કે સ્કૂલમાં કોઈ બી તમે માહિતી લો તો તમને બધી માહિતી આપે જ છે કયા રોગ બારામાં ગમે તે. તો સરકારી જે કાંઈ તમને ગ્રાન્ટ કે કોઈ બી વસ્તુ મળે છે એની સહાય બધાય લ્યો અને બસ હરેક કોઈ બી રોગ એવો ડરવાળો છે નહીં, ચિંતા ન કરો એટલે કોઈ બી રોગ થતો જ નથી. બસ ટીબી હોય કે કોઈ બી XYZ ગમે તે રોગ હોય, પણ હરેક રોગનો સરકારી કોઈ બી કોઈ ના કોઈ એવો ઉપાય એવો આપે જ છે, સહાય આપે છે, તો તમે બધા એ સહાય લો, બસ મારી નમ્રતા.
પૂર્ણાહુતિ કરવા તરફ જઈ રહ્યા છીએ તો મેડમ આપણા મેડિકલ ઓફિસર, પછી ગામના સરપંચ કુંદનબેન અને એમના સાથે આવેલા વડીલ, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને પ્રાથમિક શાળાના આપણા આચાર્ય, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે એમના શૈક્ષણિક કાર્યમાંથી એમનો ટાઈમ કિંમતી કાઢીને આપણા સુધી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે. તો આ કાર્યક્રમની પૂર્ણાહુતિ એ નિમિત્તે આ સબનો ખૂબ ખૂબ આભાર માનું છું. આશા છે કે હવે પછીના નેક્સ્ટ પ્રોગ્રામમાં પણ તમે અમારો સપોર્ટ કરો તેવી આશા રાખું છું.